નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય સિયારામ, જય બાગેશ્વર ધામ, જય જય હનુમાન. મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી ચેનલ desi gujarati vartaમાં. તો વિડીયો શરૂ કરતા પહેલા આપ સૌને વિનંતી છે કે વિડીયોને એક લાઈક કરી દેજો તથા ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં તમારા પૂર્વજોના નામ અવશ્ય લખજો, જેથી આ વિડીયોનો અધ્યાય પૂર્ણ થાય. તો મિત્રો, જો આપણે આપણા સપનામાં મૃત માણસોને જોઈએ છીએ તો આપણને એક ખૂબ જ મહત્વપૂર્ણ સંકેત મળે છે. મિત્રો, એક વખત દેવર્ષિ નારદ યમરાજને મળવા યમલોક જાય છે. યમરાજ દેવર્ષિ નારદનો ખૂબ જ પ્રેમથી આદર કરે છે અને તેમનું સન્માન પણ કરે છે અને તેમને નમસ્કાર કરતી વખતે પૂછવા લાગે છે કે હે દેવર્ષિ, યમપુરીમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા દર્શનથી ધન્ય થયો છું અને તમારા પગલાંથી યમપુરીની સુંદરતા વધી છે. આ રીતે યમરાજના સ્વાગતથી દેવર્ષિ નારદ ખુશ થાય છે અને યમરાજને વંદન કરે છે અને કહે છે કે હે યમરાજ, તમે મૃત્યુના દેવ છો. હું તમને પણ નમસ્કાર કરું છું. તમારા આદરથી મને ખૂબ જ આનંદ થયો છે. પછી યમરાજ નારદજીને કહે છે કે હે દેવર્ષિ, આજે તમારો યમલોકમાં આવવાનો હેતુ શું છે? તમે કોઈ મહત્વપૂર્ણ કામ કે કોઈ મહત્વપૂર્ણ સમાચાર લઈને આવ્યા હોય અથવા તમારી પાસે કોઈ સમસ્યા હોય તો કૃપા કરીને મને કહો કે હું તમારી શું સેવા કરી શકું. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે ધર્મરાજ, તમે મૃત્યુ અને ન્યાયના દેવ છો. તમે ત્રણેય લોકના જીવિત અને મૃત જીવોનો હિસાબ રાખો છો. નારદ કહે છે કે હે ધર્મરાજ, મારી પાસે બધા જીવોના ભૂતકાળ અને ભવિષ્યનું જ્ઞાન છે. તેથી જ હું તમારી પાસે કેટલીક શંકાઓ લઈને આવ્યો છું. કૃપા કરીને તેને દૂર કરો. ત્યારે યમરાજ કહે છે કે હે દેવર્ષિ, તમે સાચું કહો છો. અમે બધા જીવિત અને મૃત પ્રાણીઓનો હિસાબ રાખીએ છીએ, પણ તમારા મનમાં શું છે તે જાણવું એ અમારી શક્તિ નથી. તમે ત્રણેય લોકના સમાચાર રાખો છો. તમે ભગવાન વિષ્ણુના સૌથી પ્રિય ભક્ત છો. તમને બધા શાસ્ત્રોનું જ્ઞાન છે, પણ જો તમે મારી પાસે કંઈક જાણવા માંગતા હોય તો હું ચોક્કસપણે કહેવાનો પ્રયત્ન કરીશ. હે દેવર્ષિ, તમને જે પણ શંકાઓ અને પ્રશ્ન હોય તે તમે કોઈ પણ ખસકાટ વિના પૂછી શકો છો. હું મારી ક્ષમતા મુજબ ચોક્કસ જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. દેવર્ષિ નારદ કહે છે કે હે યમરાજ, હું પૃથ્વીની મુલાકાત લઈને આવ્યો છું. મેં પિશાચ, ભૂત, કુષાંડ, બેતાલને જોયા છે. મેં જંગલમાં રહેતી ડાકણો વગેરે જેવી ઘણી વિચિત્ર વસ્તુઓ જોઈ છે. આ સાથે જ મેં જોયું છે કે આ બધી અનિષ્ટ શક્તિઓ મનુષ્યને પરેશાન કરે છે અને તેમને દુઃખી પણ આપે છે. આનું કારણ શું છે? આ બધી દુષ્ટ શક્તિઓ શા માટે મનુષ્યને પરેશાન કરે છે? મનમાં બીજો પ્રશ્ન એ છે કે જો કોઈ વ્યક્તિ સપનામાં તેમના પૂર્વજોને ક્યારેક જુએ છે તો તેનો અર્થ શું છે? સપનામાં મૃત લોકોને જોવાનો અર્થ શું છે? આનાથી વ્યક્તિને શું સંકેત મળે છે? હું સમગ્ર માનવજાતના કલ્યાણ માટે આ પ્રશ્નોના જવાબ જાણવા માટે જ તમારી પાસે આવ્યો છું. નારદજીના પ્રશ્નો સાંભળ્યા પછી યમરાજ કહે છે કે હે દેવર્ષિ, તમે સમગ્ર માનવજાતિના કલ્યાણ માટે યોગ્ય પ્રશ્નો પૂછ્યા છે. હું તમને આ બધા જ પ્રશ્નોના ચોક્કસપણે જવાબ આપીશ, પરંતુ તે પહેલાં હું તમને ખૂબ જ પવિત્ર કથા સંભળાવવા માંગુ છું. આ કથામાં તમને બધા પ્રશ્નોના જવાબ મળશે. તમારે આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ આ કથા સાંભળે છે તેના 32 ગુનાઓ હું માફ કરીશ. ત્યારે નારદજી કહે છે કે હે ધર્મરાજ, તમે મને એક મહાન કથા સંભળાવો, હું તેને ધ્યાનથી સાંભળીશ. તો મિત્રો, પછી યમરાજ દેવર્ષિ નારદને આ મહાન વાર્તા કહે છે. એક સમયે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું, જ્યાં એક શેઠ તેના 5 ભાઈઓ સાથે રહેતા હતા અને તેના બધા ભાઈઓના લગ્ન થયા અને બધા એકબીજા સાથે ખૂબ જ પ્રેમથી રહેતા. શેઠને કોઈ પણ વસ્તુની કમી નહોતી. તે અને તેના ભાઈઓ ખૂબ જ મહેનતુ હતા અને સાથે વેપાર અને ખેતી પણ કરતા હતા. આખા શહેરમાં શેઠ જેટલો શ્રીમંત કોઈ ન હતો. શેઠને આ બધી સંપત્તિ તેમના પૂર્વજો પાસેથી મળી હતી. શેઠના પૂર્વજો ખૂબ જ ઉદાર અને દયાળુ હતા. તેઓ દાન, યજ્ઞ, હવન વગેરે તમામ ધાર્મિક કાર્યો કરતા હતા. પરંતુ શેઠે ન તો દાન કર્યું હતું, યજ્ઞ કે હવન વગેરે ક્યારેય પણ કર્યું ન હતું. શેઠે ઘણા પૈસા ભેગા કર્યા હતા, પણ તેમણે ક્યારેય તેમના પૈસાનો સદુપયોગ કર્યો ન હતો. તેમણે ક્યારેય કોઈને એક પૈસો પણ દાનમાં આપ્યો ન હતો. શેઠના પૂર્વજો મંદિરમાં ભોજન આપતા હતા અને ગરીબોને કપડાં અને ભોજન દાન કરતા હતા. પરંતુ શેઠ ક્યારેય તેમના પૂર્વજોને અનુસરતા ન હતા. તેઓ હંમેશા પૈસા કમાવામાં અને સંપત્તિ ભેગી કરવામાં વ્યસ્ત રહેતા હતા, જેના કારણે તેમની પાસે અઢળક ધન હતું. પરંતુ તેમના પૂર્વજો તેનાથી ખૂબ જ દુઃખી અને નારાજ હતા. શેઠના પૂર્વજોએ તેમના પુત્રનું વર્તન પસંદ ન હતું, તેથી જ તેઓ પૂર્વજોની દુનિયામાં નાખુશ રહ્યા. પૈસા કમાવાના લોભને કારણે શેઠ એટલો આગળ વધી ગયો હતો કે તે પોતાના પૂર્વજોને પણ ભૂલી ગયો અને તેને પોતાના પૂર્વજોના શ્રાદ્ધ અને તર્પણ વગેરે કરવાનું પણ બંધ કરી દીધું, જેના કારણે તેના પૂર્વજોની આત્માઓ સંતુષ્ટ ન થઈ. તેઓ પોતાના પુત્રના આવા વર્તનથી નાખુશ રહેવા લાગ્યા. પછી એક દિવસ તે શેઠના પૂર્વજો ચર્ચા કરી અને તેમને મળવા જવાનો વિચાર કર્યો. પછી બધા પૂર્વજો યમરાજ પાસે ગયા અને તેમની પ્રાર્થના કરવા લાગ્યા. બધા પૂર્વજો યમરાજને કહે છે કે હે ધર્મરાજ, અમારા પુત્રની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, જેના કારણે અમે સંતુષ્ટ નથી. કૃપા કરીને અમને એકવાર અમારા પુત્રને મળવા જવા દો. અમે અમારા પુત્રોને સમજાવીને પાછા આવીશું. તેમને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યા પછી અમે ફરીથી યમલોકમાં પાછા આવીશું. ત્યારે યમરાજે તેમને આદેશ આપ્યો અને કહ્યું કે હે મહાત્માઓ, તમે જાઓ, તમારા પુત્રોને મળો, પરંતુ તમે સપના દ્વારા તમારા પુત્રને ચોક્કસ સંકેત આપી શકો છો. પછી તે બધા પૂર્વજો તેના પર સંમત થાય છે અને એક પછી એક તેઓ તેમના તમામ પુત્રોના સપનામાં જાય છે અને તેમને દર્શન આપે છે. સૌપ્રથમ તેઓ તેમના મોટા દીકરા એટલે કે શેઠના સપનામાં આવે છે અને તેને સંકેત આપે છે.
પરંતુ તેનો મોટો પુત્ર તેના સંકેતોને સમજી શકતો નથી. બીજા દિવસે જાગ્યા પછી તે સપનાને ભૂલી જાય છે અને તેના પૂર્વજોએ આપેલા સંકેતોને પણ અવગણના કરે છે. પછી બધા પૂર્વજોને અન્ય પુત્રોના સપનામાં દેખાવા લાગે છે અને તેઓ તેને ઘણા બધા સંકેતો પણ આપે છે, પરંતુ તેના અન્ય પુત્રો પણ તે સંકેતોની અવગણના કરે છે. પોતાના પૂર્વજોએ આપેલા સંકેતોને કોઈ સમજી શકતું નથી, જેના કારણે બધા પૂર્વજો અત્યંત દુઃખી અને ગુસ્સે થઈ જાય છે. શેઠ અને તેના ભાઈઓ ધન કમાવાના લોભથી સંપૂર્ણ રીતે અંધ થઈ ગયા હતા. પોતાના પૂર્વજો પાસેથી મળેલી દેવી નિશાનીઓને પણ કોઈ મહત્વ નહોતું માનતું. પરંતુ સપનામાં પોતાના પૂર્વજોને જોયાના થોડા દિવસો પછી વેપારીને તેના ધંધામાં નુકસાન થવા લાગ્યું. તેને ભારે નુકસાન થવા લાગે છે, જેના કારણે તેની બધી સંપત્તિ નષ્ટ થઈ જાય છે. બધા ભાઈઓ વચ્ચે દલીલો અને ઝઘડાઓ શરૂ થાય છે. તેઓ તેમના પૂર્વજો દ્વારા એકઠી કરેલી બધી જ ધન અને જમીન વેચી નાખે છે અને સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. બધા ભાઈઓ એકબીજાથી અલગ થઈ જાય છે અને પોતાનું પોષણ કરવા લાગે છે. બીજી તરફ સ્વર્ગમાં પુત્રોની આવી દુર્દશા જોઈને પૂર્વજોને ખૂબ જ દુઃખ થાય છે. બધા પૂર્વજો અત્યંત દુઃખી થઈ જાય છે. પછી ફરી બધા યમરાજ પાસે જાય છે અને કહેવા લાગે છે કે હે ધર્મરાજ, અમે અમારા પુત્રોની આવી દુર્દશા જોઈ શકતા નથી. અમારા દ્વારા કરવામાં આવેલા તમામ સારા કાર્યો અમારા પુત્રો દ્વારા નાશ પામ્યા છે. કૃપા કરીને કેટલાક ઉપાય કરો જેથી અમે અમારા પુત્રની ભૂલ શોધી શકીએ. તો યમરાજ તે પૂર્વજોને કહે છે કે હે મહાત્માઓ, હું તમારી દુર્દશા સમજી શકું છું અને હું ચોક્કસ મદદ કરીશ. પછી મિત્રો, યમરાજ ઋષિના રૂપમાં પૃથ્વી પર આવે છે અને તે પૂર્વજોના પુત્રોને મળવા જાય છે. સૌથી પહેલાં તે શેઠના ઘરે જાય છે. તેઓ ત્યાં જાય છે ત્યારે શેઠ ખૂબ જ બીમાર પડેલો હોય છે. શેઠની પત્ની તેનું સ્વાગત કરે છે. સાધુ અને દાન આપવાનું શરૂ કરે છે. ત્યારે સાધુ કહે છે, દીકરી, તારા ઘરમાં પિતૃદોષ છે, જેના કારણે તારા પતિને આ દશા થઈ છે. તારા પતિ તેના કર્મોને કારણે તેના પૂર્વજો ક્રોધિત થઈ ગયા છે. ઋષિની વાત સાંભળીને શેઠ પૂછવા માંડે છે, સાધુ, મેં એવું કયું પાપ કર્યું છે કે મારું બધું બરબાદ થઈ ગયું છે? મારા ભાઈઓએ પણ મને છોડી દીધો છે અને હું બીમાર પડી ગયો છું. ત્યારે ઋષિ કહે છે કે હે પુત્ર, તે તારા પૂર્વજોને નારાજ કર્યા છે. તમારા પૂર્વજોએ મેળવેલી સંપત્તિ અને પુણ્યનો નાશ કર્યો છે, એટલે જ તમે આ દુર્ભાગ્યનો ભોગ બન્યા છો. તમારા પૂર્વજોએ તમારા સપનામાં તમને ઘણા મહત્વપૂર્ણ સંકેતો આપ્યા હતા, પરંતુ તમે તે ચિહ્નોની અવગણના કરી અને તમારા પૂર્વજોનું અપમાન કર્યું છે. તેથી જ તમારી બધી કીર્તિનો નાશ થયો છે.
ઋષિ દ્વારા આ રીતે કહેવા પર શેઠને બધું સમજાયું અને તેને યાદ આવ્યું કે સપનામાં તેના પૂર્વજોએ તેને દર્શન આપ્યા હતા. તે શેઠ ઋષિને કહે છે કે હે સાધુ મહાત્મા, તમે સત્ય કહો છો. અમારા પૂર્વજોએ અમને સપનામાં દર્શન આપ્યા હતા, પણ અમે તેમના દ્વારા આપેલા સંકેતોને સમજી શક્યા નથી. કૃપા કરીને અમને સપનામાં પૂર્વજોના દર્શન કરાવવામાં મદદ કરો. પણ તમે કયા સંકેતો મળે છે તે મને જણાવો. ત્યારે ઋષિ કહે છે કે હે પુત્ર, હવે તમે ધ્યાનથી સાંભળો. તમારા પૂર્વજો જ્યારે તમારા સપનામાં દેખાય છે ત્યારે તમને જે સંકેતો મળે છે તે વિશે હું તમને જણાવીશ. યમરાજ કહે છે કે પુત્ર, જો પૂર્વજોનો ઉદ્ધાર ન થાય તો તેઓ ભૂત સ્વરૂપે મૃત્યુલોકમાં ભટકી રહ્યા છે. તેઓ પ્રેત સ્વરૂપમાં પ્રવેશ કરે છે. જો કોઈ વ્યક્તિ સપનામાં ઘોડો, હાથી, વેલો અથવા મનુષ્યનું વિકૃત સ્વરૂપ જુએ છે તો સમજવું જોઈએ કે પૂર્વજો તેમના પુત્રના વર્તનથી ચિંતિત છે. જો કોઈ વ્યક્તિ પ્રાણીઓ અને પક્ષીઓને અન્નનું દાન ન કરે તો તેના પૂર્વજો અત્યંત દુઃખી થઈ જાય છે અને તેના સપનામાં પ્રાણીઓના રૂપમાં દેખાય છે. જો કોઈ સપનામાં આવે છે જેમાં કોઈ પ્રાણી માણસની જેમ બોલવા લાગે છે, કૂતરો, બળદ, ગાય વગેરે માણસની જેમ વાત કરવા લાગે છે, તો એનો અર્થ એ થાય છે કે વ્યક્તિના પૂર્વજો તેના પર ખૂબ જ ગુસ્સે છે. આવા વ્યક્તિને ભવિષ્યમાં ભયંકર અપમાનનો સામનો કરવો પડી શકે છે. આવા વ્યક્તિના જીવનમાં વિપત્તિ આવી શકે છે. તેના ભાઈઓ પ્રાણીઓની જેમ લડવા લાગે છે. યમરાજ કહે છે કે જો સપનામાં મૃત સ્વજનો કંઈક માંગતા જોવા મળે તો વ્યક્તિએ આ સપનાને ક્યારેય અવગણવું ન જોઈએ. આ સપનાનો અર્થ એ છે કે તે વ્યક્તિના પૂર્વજો અસંતુષ્ટ હોય છે. જો કોઈ વ્યક્તિ સપનામાં તેના મૃત પૂર્વજોને કંઈક માંગતા જુએ છે તો તેનો આખો અનાજનો ભંડાર ખલાસ થઈ જાય છે. તેનું ઘર ગરીબીમાં આવી શકે છે. તે ભિખારી બની શકે છે. તેથી તેણે તરત જ પોતાના મૃત પૂર્વજોના અન્નદાન કરીને સંતોષવા જોઈએ. જો સપનામાં પૂર્વજો ક્રોધિત અવસ્થામાં દેખાય તો તે વ્યક્તિના પૂર્વજો તેના કાર્યોથી સંતુષ્ટ નથી થતા. તે જે પણ કામ ધંધો કરતો હોય તેમાં તેને અવશ્ય નુકસાન સહન કરવું પડે છે. તેના દ્વારા કરવામાં આવેલા બધા જ કામો વ્યર્થ જાય છે અને તેને કોઈ પરિણામ મળતું નથી. જો પૂર્વજો સપનામાં જોવા મળે અને અચાનક અદૃશ્ય થઈ જાય તો સમજવું જોઈએ કે ભવિષ્યમાં તે વ્યક્તિ પર કોઈ મોટી મુશ્કેલી આવવાની. જો કોઈ વ્યક્તિ સપનામાં તેના પૂર્વજોને રડતા જુએ છે તો તેના પૂર્વજો તેને સંકેત આપી રહ્યા છે કે તેને ભવિષ્યમાં નુકસાન સહન કરવું પડી શકે છે. તેની બધી જ સંપત્તિ અને સમૃદ્ધિનો નાશ થશે અને તેને ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે. સંકટો આવનાર સમય જોઈને પૂર્વજો સપનામાં રડતા જોવા મળે છે. જો પૂર્વજો સપનામાં મેલા કપડાં પહેરેલા જોવા મળે તો ચોક્કસપણે તે વ્યક્તિની તમામ સંપત્તિનો નાશ થાય છે અને તે ધનહીન બની શકે છે. ત્યારે તે ઋષિ કહે છે કે હે પુત્ર, જો તે પણ આવા સપના જોયા હોય તો તું તારા પિતરોને પ્રસન્ન કરવા દાન, ધર્મ, તર્પણ, શ્રાદ્ધ વગેરે કરજે, જેનાથી તારી બધી જ તકલીફો દૂર થશે.
તે ઋષિની વાત સાંભળીને શેઠને તેની ભૂલનો અહેસાસ થાય છે. તે તરત જ તેના ભાઈઓ પાસે જાય છે અને ઋષિએ તેમને જે પણ કહ્યું હતું તે કહે છે. પછી બધા ભાઈઓ સમજે છે કે તેમના પૂર્વજો તેને સપનામાં સંકેતો આપતા હતા. પછી તેઓ બધા ભાઈઓ સાથે મળીને નદી કિનારે જઈને પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ, દાન, ધર્મ વગેરે કરે છે અને પૂર્વજોને તૃપ્ત કરે છે. ત્યારબાદ એક દિવસ તેમના પૂર્વજો સપનામાં દેખાય છે અને અનેક પ્રકારના સંકેતો આપે છે. જો સપનામાં મૃત સ્વજનો માથું ટેકાવતા જોવા મળે તો આ સપનાનો અર્થ એ છે કે તેઓ ખૂબ જ ખુશ છે. જો પૂર્વજો વ્યક્તિ તરફ હાથ લંબાવતા જોવા મળે છે તો પૂર્વજો સૂચવે છે કે તે વ્યક્તિ જે પણ કામ કરે છે તેનાથી તે સંતુષ્ટ છે અને તે કાર્યમાં તે ચોક્કસ સફળતા મળશે. પૂર્વજો સપનામાં સ્વસ્થ દેખાય છે, તેમના ચહેરા તેજસ્વી દેખાય છે અને તેમના વસ્ત્રો તેજસ્વી અને સફેદ રંગના હોય તો સમજવું જોઈએ કે તે પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થયો છે. જો પૂર્વજો સપનામાં પૂર્વજોને વાદળા પર બેઠેલા જોવા મળે, એક શુભ સંકેત છે કે માણસના પૂર્વજો ખૂબ જ ખુશ છે અને તેને આશીર્વાદ આપી રહ્યા છે. આ રીતે તે બધા જ ભાઈઓ તેમના પૂર્વજો પાસેથી શુભ સંકેતો મળે છે અને તેમના બધા જ ખોયેલા પૈસાની મિલકત પાછા મળે.
અને.
બધા સાથે રહીને 100 વર્ષ સુધી સુખી જીવન જીવ્યા. ત્યારબાદ પૂર્વજો દેવી વિમાનોમાં બેસીને ચાલ્યા જાય છે. તો મિત્રો, આ રીતે યમરાજે દેવર્ષિ નારદને પૂર્વજોએ આપેલા સંકેતો કહ્યા. આ વાર્તા તમને કેવી લાગી અમને કમેન્ટ કરીને જણાવજો. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપ સૌનો આભાર.